હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું Henal Patel Kanha Kitchenમાં તમારું સ્વાગત કરું છું. તમે આલુ ટિક્કી, ટિક્કી ચાટ કે પછી ઘણી બધી ટિક્કી બનાવીને ખાધી હશે, પણ આજે હું કાચા બટેટામાંથી બટેટાની લચ્છા ટિક્કી બનાવીશ. એ પણ એકદમ ટેસ્ટી અને લાજવાબ બનીને તૈયાર થઈ જશે. લચ્છા ટિક્કી બનાવવા માટે અહીંયા મેં 4 મીડિયમ સાઇઝના બટેટા લીધા છે. એને ધોઈને આ રીતે પહેલાં છાલને આપણે કાઢી લેવાની છે. છાલ કાઢીને એક બાઉલની અંદર આ રીતે કોઈ પણ ઝીણી ખમણી લઈ લેવાની છે અને બટેટાને ખમણી લેવાની છે. મેં અહીંયા બધા જ બટેટાને ખમણી લીધેલા છે અને તમે જોઈ શકો છો એકદમ પતલા પતલા અને નાના નાના લચ્છા બનીને તૈયાર થઈ ગયા છે. લચ્છા ટિક્કી બનાવવા માટે આ રીતે નાના અને પતલા લચ્છાની જરૂર પડે છે, એટલે મોટી ખમણી કરતાં જો આ રીતે નાની હોય તો નાની ખમણીથી તમે ખમણી શકો છો. બટેટા કાળા ના પડે એટલા માટે મેં અહીંયા પાણી એડ કર્યું છે અને સારી રીતે બે વખત આપણે આ રીતે વોશ કરી લેવાના છે. વોશ કરેલા બટેટાને કોઈ પણ ઘરમાં રહેલી આ રીતે મોટી ચાળણીની અંદર કે પછી મોટા વાસણની અંદર નિતારી લેવાના છે. હવે આપણે ગરમ પાણી કરવાનું છે અને નિતારેલા બટેટાને ગરમ પાણીની અંદર એડ કરવાના છે. બટેટાને ઉકાળવાના નથી. જો તમે પાણીને ઉકાળશો તો એ વધારે પડતા ઢીલા થઈ જશે. ફક્ત ગરમ પાણીની અંદર બટેટા એડ કરીને અડધી ચમચી મીઠું એડ કરીને 10 મિનિટ રેસ્ટ આપીશું. ત્યાં સુધી આપણે સ્ટફિંગ બનાવી લઈશું. તો બાઉલની અંદર થોડા એવા બાફેલા મકાઈના દાણા, કાજુ, કિસમિસ, અડધી ચમચી મીઠું, અડધી ચમચી બ્લેક પેપર અને અડધી ચમચી જેટલો ચાટ મસાલો એડ કરીને સ્ટફિંગ આપણું તૈયાર છે. મકાઈના દાણાની જગ્યાએ તમે બાફેલા વટાણા પણ લઈ શકો છો. હવે આપણે ચેક કરી લઈએ, 10 મિનિટ થઈ ગઈ છે તો એકદમ લચ્છા છે સારી રીતે થઈ ગયા છે. વધારે પડતા આ લચ્છાને નથી બાફવાના કે કૂક નથી કરવાના, બસ ગરમ પાણીમાં એડ કરીને એને છોડી દેવાના છે. તો આ લચ્છા એકદમ વ્હાઈટ થઈ ગયા છે, એનો સ્ટાર્ચનો ભાગ બધો નીકળી ગયો છે. હવે આ રીતે કોઈ પણ ગળણીની ઉપર પતલા કપડાની અંદર બધા જ લચ્છાને એડ કરી દેવાના છે ને એનું પાણી આપણે નિતારી લેવાનું છે. જો પાણીનો ભાગ હશે તો ટિક્કી છે એ સોફ્ટ થઈ જશે, જરાય ક્રિસ્પી નહીં બને, એટલે આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. પાણીનો ભાગ બધો જ આ રીતે નીચવીને આપણે કાઢી લેવાનો છે. તો અહીંયા મેં બધા જ લચ્છાનો પાણીનો ભાગ કાઢી લીધો છે ને એકદમ કોરા થઈ ગયા છે. તમે જોઈ શકો છો એકદમ સરસ એવા કોરા કોરા બટેટાના લચ્છા આપણા તૈયાર છે. હવે પ્લેટમાં કાઢી લેવાના છે ને હાથની મદદથી આ રીતે છૂટા છૂટા લચ્છા આપણે કરી લઈશું. લચ્છાની અંદર આપણે મીઠું એડ કરી લે, એટલે હું અહીંયા અડધી ચમચીથી પણ થોડું એવું જ મીઠું એડ કરું છું અને અહીંયા 3 ચમચી જેટલો કોર્નફ્લોર એડ કરવાનો છે. કોર્નફ્લોર ના હોય તો તમે ચોખાનો લોટ પણ ઉપયોગ કરી શકો છો. અને આ રીતે હળવા હાથે બધી વસ્તુને મિક્સ કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો જરાય પાણીનો ભાગ નથી, એકદમ છૂટા છૂટા અને કોરા આપણા લચ્છા તૈયાર થઈ ગયા છે. હવે સ્ટફ ટિક્કી બનાવવા માટે આ રીતે હાથમાં થોડા લચ્છા એડ કરી લેવાના છે. વચ્ચે સ્ટફિંગ મૂકીને ફરીથી લચ્છા એડ કરીને ફક્ત આ રીતે પ્રેસ કરવાનું છે અને ટિક્કીનો શેપ આપી દેવાનો છે.
જોઈને જ મોઢામાં પાણી આવી જાય એવી આપણી લચ્છા ટિક્કી બધી જ મેં અહીંયા તૈયાર કરી લીધી છે. કોઈ પણ તવાની અંદર તેલ મૂકી દેવાનું છે અને આ રીતે ટિક્કીને તમે સેલો ફ્રાય, ડીપ ફ્રાય પણ કરી શકો છો. ટિક્કી એકદમ ગોલ્ડન બ્રાઉન કલરની થઈ ગઈ છે, તો આ ટિક્કી તમે આ રીતે બનાવીને રાખી શકો છો અને જ્યારે તમારે ચાટ બનાવવો હોય ત્યારે તમે લચ્છા ટિક્કીનો ચાટ બનાવી શકો છો. બધી ટિક્કી આપણી એકદમ સરસ રીતે ક્રિસ્પી થઈ ગઈ છે, તો તમે અંદરથી પણ જોઈ શકો છો, એકદમ ક્રિસ્પી અને સ્ટફિંગથી ભરપૂર આપણી લચ્છા ટિક્કી તૈયાર છે. આ લચ્છા ટિક્કીની ઉપર દહીં, ગ્રીન ચટણી, રેડ ચટણી, દાડમના દાણા, એ પછી તમે અહીંયા સેવ, ચાટ મસાલો, લાલ મરચું પાવડર એડ કરીને આનો ચાટ પણ બનાવીને એન્જોય કરી શકો છો. તો જરૂરથી જો આ રીતે ના બનાવી હોય તો એકવાર બનાવીને ટ્રાય કરજો. Thank you for watching.